સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રવ્યાપી HPV કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું. HPV સંબંધિત કેન્સરનો સામનો કરવા માટે અમદાવાદમાં તબીબી નિષ્ણાંતો જોડાયા. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં કોન્કર HPV અને કેન્સર કોન્ક્લેવ બે હજાર પચીસ, HPV અને કેન્સર પર જીત મેળવવા માટેની ખાનગી સભા બે હજાર પચીસ શરૂ કરવામાં આવી હતી. ભારત હજી પણ HPV સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. HPV અને કેન્સર વિશેના આઈસીઓ આઈએઆરસી ઇન્ફોર્મેશન સેન્ટર બે હજાર ત્રેવીસ અનુસાર ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સત્તોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાયા છે. આ ઉપરાંત નેવું ટકા એનલ ગુદા સંબંધિત કેન્સર અને ત્રેસઠ ટકા પેનાઇલ મિશ્ર સંબંધિત કેન્સર HPV સાથે સંકળાયેલા છે. અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Doctor Unmesh Upadhyay છે. હું બાળરોગ નિષ્ણાત છું અને અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. હા, કેન્સરમાં કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, એના ઘણા લાઈફસ્ટાઈલ છે, એ આજનું જે લાઈફસ્ટાઈલ છે એ બી એના માટે જવાબદાર છે અને અમુક જે છે એનું મતલબ કેન્સરનું નિદાનનું પ્રમાણ વધી રહ્યું છે, એ બી એક કારણ છે. અને એની અવેરનેસ એટલા માટે જરૂરી છે, ધારો કે આપણે આ આજે જે છે એ HPV ઇન્ફેક્શનના અવેરનેસનો જે પ્રોગ્રામ છે, એટલે એને લીધે થતું એચપીવીને લીધે થતું કેન્સર એને આપણે અટકાવવા માટે જે અમુક રસીઓ છે એમાં એક HPV ની વેક્સિન અવેલેબલ છે, એ લોકોને ખબર પડવી જરૂરી છે, તો એને આપણે આ કેન્સરને અટકાવી શકાય છે. હા, એટલે HPV ઇન્ફેક્શન મુખ્યત્વે આપણે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટથી ફેલાય છે, એટલે આપણે જે મેલ જે મેલ અને ફિમેલ બંને બાળકોમાં આ એને અટકાવવું જરૂરી છે. એટલા માટે એ જે નવથી ચૌદ વર્ષના મેલ અને ફિમેલ બાળકોમાં એ આની રસી જો આપવામાં આવે તો આપણે એની જે આ કેન્સરનું પ્રમાણ જે છે પંદરથી પચીસ વર્ષના મેલ અને ફિમેલમાં એનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો આપણે જે એચપીવીનું ઇન્ફેક્શન લાગે એ પહેલાં જ એને અટકાવી શકાય છે.
હ્યુમન પેપિલોમા એક વાયરસ છે.
અને જે વાયરસ ઇન્ફેક્શન કરે, આ એક ઇન્ફેક્શન કરે છે અને આ ઇન્ફેક્શન પછી આ એવો વાયરસ છે કે જેના ઇન્ફેક્શન પછી કેન્સર થાય છે અને આ વાયરસ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટ થતો હોય છે. એટલે મેરિડ લાઈફ પછી કે પહેલાં તમે જ્યારે સેક્સ્યુઅલ ડેબ્યુ કરો ત્યાર પછી વાયરસ એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટ થાય છે અને કારણે એમાં સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર થાય છે, વલ્વાનું બી કેન્સર થાય છે, બહારની જે સ્કિન કહીએ એ, અને ઇવન એનસનું કેન્સર અને પેનિસનું કેન્સર પણ થાય છે. અને મેલમાં અંદર જે ઓરલ કેવિટી કહેવાય અને લેરિંગ્સ કહેવાય, ફેરિંગ્સ કહેવાય, એના પણ કેન્સર થાય. એટલે મુખ્યત્વે આ કેન્સર સામે રસી આપવાનું. અને એમાં પણ સોરી એમાં પણ જે સર્વાઇકલ કેન્સર છે, જે ગર્ભાશયના મુખનું કેન્સર, એમાં લગભગ આ રસી લગભગ નેવુંથી પંચાણું ટકા પ્રોટેક્શન આપે છે. એવો ખાસ અત્યારે ડેટા સ્ટેટ વાઇઝ નથી, પણ આમ જોવા જાઓ તો લગભગ ભારત દેશમાં જે કેન્સર થાય છે એ લગભગ વન ફોર્થ ઓલ ઓવર વર્લ્ડનું છે અને લગભગ પંચોતેર હજારથી વધારે સ્ત્રીઓને આ કેન્સર થાય છે. એટલે સ્ટેટ વાઇઝ ડેટા અત્યારે ઉપલબ્ધ નથી, પણ it is very important cause of a cancer which can be easily prevent. આપણે વેક્સિન કરી શકીએ. વેક્સિન પાછી બહુ સેફ છે અને જે બીજી મલ્ટીનેશનલ કંપનીઓમાં જે વેક્સિન મળે છે એના જ પ્રમાણે એના સ્ટડી પણ થયેલા છે અને એની જે એફિકસી છે ને અસરકારકતા છે એ પણ એના જેટલી જ છે. એટલે સેફ છે, અસરકારક છે, ઇન્ડિજિનસ છે, ભારતમાં બનાવીએ છીએ અને પાછી એ સસ્તી છે. એટલે એની જે કોસ્ટ ઇફેક્ટિવનેસ વેલ્યુ છે એ ઘણી વધારે છે. અને બે જ ડોઝ આપવાના હોય છે, ચૌદ વર્ષની નવથી ચૌદ વર્ષમાં ચાલુ કરો તો, અને ચૌદ વર્ષથી છવ્વીસ વર્ષમાં એના ત્રણ ડોઝ આપવામાં આવે છે.